કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું તહે દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને આજ તો આપણા ખાસ મિત્ર છે હાર્દિકભાઈ.
Hello guys.
હા, તો ભાઈ આપણા તો કાલે તાવ આવી ગયો હતો, એ તો બ્લોગ જોયો જાય છે, આપણે મૂકી દીધો છે બાકી. અને કાલે બરોબરનો તાવ આવી ગયો હતો અને આજ તો આપણે એકેડમી જોઈન કરી દીધી છે લાઇબ્રેરીએ. કેમ કે જો અંદર
વિડીયો બનાવતું જવાનું અને ભણતું પણ જવાનું.
હા, વિડીયો બનાવતું જવાનું પણ તે જવાનું. બાકી
અંધારાનો સમય થઈ ગયો છે અને બીક પણ લાગે છે, તો પણ ભવિષ્ય માટે આ બધું વિચારવું પડે આપણે.
હા, ભવિષ્ય માટે બધું કરવું પડે છે. જો બાકી અને અંધારું એકદમ થઈ ગયું છે, રસ્તા પર કોઈ નહીં, બાકી પાછળથી એક ગાડી આવે છે, જોઈ શકો છો. અને આપણે નીકળી ગયા અત્યારે. અને આ બદલે એક લારી ઊભી છે. જો આમ તો ભાઈ ટાટે બરોબર નહીં પડે છે, ટોપી માથે સીધાની ટોપી પહેરી અને આપણે પેલી ટોપી પહેરી છે. અમે તો સીધા ઘેર જવાના.
પણ મને બહુ ટાઢવાય છે.
હા, બહુ ટાટવાય ભાઈ, ગાડી પર તો બહુ ટાટવાય છે, ખતરનાક.
અને કાલથી તો આપણે નાઇટમાં જ વિડીયો બનાવવાનો છે, લાઇબ્રેરીનો વિડીયો બનાવશું.
હા, કાલ તો આપણે
કાલે નાઇટ જ કરવાની છે, આખી આખી નાઇટ વોચ વોચ જ કરવાનું, દિવસે ઊંઘી રહેવાનું.
નાઇટ જવાનું, નાઇટ વચવાનું. તો ભાઈ સપોર્ટ કરતા રહેજો અને બાકી બ્લોગ તો ડેલી આવી રેગ્યુલર, અને જો સપોર્ટ આપે છે એવો આપતા રહેજો. બાકી તો અમે
અમે અમે ઉડેરના વિડીયો બનાવવાનું શરૂ કરશું ટૂંક સમયમાં.
હા
જેમ લાઇબ્રેરીમાં વાંચવા જશું એટલી ઘડીમાં વિડીયો બનાવી દઈશું.
હા અને બતાવ્યું. બાકી આપણે વચવાનું બધું ભણવા ભણવાનું બધું કરી દીધું ચાલુ, બાકી
પણ સપોર્ટ સપોર્ટ આપતા રહેજો અને દરેક વિડીયોને લાઈક ને કોમેન્ટ ને શેર કરતા રહેજો.
કરતા રહેજો. જો આ રીતનો માહોલ છે, એકદમ માહોલ ઠંડો થઈ ગયો છે. હા, જો બાકી એકદમ
જો એક એક જો પોલીસની ગાડી ચાલુ જ છે, એકસો આઠ, હા એવું એકસો આઠ ચાલુ જ છે.
પોલીસની નહીં, એકસો આઠ છે,
એટલે આજે તમારે સાવધાનીથી રહેવું,
એકસો આઠ આવે છે, સાવધાન, એકસો આઠ આવે છે.
સાવધાનીથી રહેવું અને સાવધાનીથી કામ કરવું.
જો
અહીંયા બીક લાગે બહુ એવું છે,
લાગે
એટલે આટલે ધ્યાનથી આવું, ધ્યાનથી જવું.
રાગ રાગ આવું, રાગ રાગ જવું. આમ તો આજના દાડા તો આપણે ઘેર જઈએ છે બસ, તો બાકી તો ઘેર જઈને લગભગ નાઇટ ઘેર તો નહીં જ જઈએ, નાઇટમાં ચાલુ કરી દે. બસ સપોર્ટ સપોર્ટ આપતા રહેજો.
બરાબર.
આમ સીધા આપણે ઘેર જઈ મળીએ અને બાકીનો બ્લોગ તો આપણે મેહુલભાઈને છીએ બધા ચલાવી જ દે.
તો ગાઈસ, આ કોટ છે, આમ એવું ઊભા છીએ. આ કોટ છે, આમ એવું ઊભા છીએ અને અમે આ હેડ લે.
તો મિત્રો, આજે આ શુભમ શુભમની બદલી ઉપર આવ્યો છે આજે.
આ શુભમની બદલી પર આવ્યો છે એની. એ ચલ્લા ભાઈ,
ચાલ ભાઈ, તો આજે શુભમભાઈને તાવ આવે છે એટલે આજે આયા નહીં બ્લોગ બનાવવા.
લે ભાઈ, આઈ ગયો.
અમે બ્લોગ બનાવીએ આજે.
એટલે મેસેજ કર્યો તો કે બનાવી દેજો બ્લોગિંગ.
જો આ શુભમના સમાચાર લઈને આવી છે. જો
શુભમ નું થયું છે? શું થયું છે?
નહીં બોલતું,
નહીં બોલવું.
બીમાર પડી.
નહીં બોલતું.
તો આજે કોઈ આપણા ભાઈબંધે બે હે નહીં તાપણી કરવા, લાકડો જ નહીં, લાકડો પતી ગયો છે ને આજ તો.
લાકડો પટી ગયો છે. શુભમભાઈ બીમાર પડ્યા છે તે ઘેર છે.
પાછા કાલ બાલ જયું કાળી મા મંદિરે લાકડો લેવા.
શુભમ, આ હમ આજે વાતાવરણ એવું હતું ને પાછું બીમાર પડવા એવું. તો આ વીડિયો હમ આપડે ગોપાલભાઈ બે પણ તાપણી તો આજે હરગાઈ નહીં, એટલે બાકી તો વીડિયો બનાવી ગયા છે આજે.
તે મને કીધું કે વીડિયો બનાવી દેજો, વોટ્સઅપ ઉપર મેસેજ આવ્યો હતો.
ખાલી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, આ વીડિયો આટલા સમાપ્ત કરીએ છીએ. ત્યાર સુધી જય જય ગરવી ગુજરાત.
જય દ્વારકાધીશ.